આમોદના આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત યોજાયેલા કાર્યક્રમ દરમિયાન વોર્ડ નંબર પાંચના રહીશોએ પાણીના મુદ્દે મુખ્ય અધિકારી સહિત સદસ્યોનો ઘેરાવો કર્યો હતો અને છેલ્લા ત્રણ દિવસથી પાણી ન મળતું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા આજરોજ આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમોદ નગરપાલિકાના સૌ સફાઈ કામદારો તેમજ પાલિકાના પ્રમુખ, ભાજપના ચૂંટાયેલા સદસ્યો ઉપરાંત પાલિકાના કર્મચારી સહિત મુખ્ય અધિકારી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમ શરૂઆત કરતા પહેલા જ વોર્ડ નંબર પાંચની મુસ્લિમ મહિલાઓ સહિત સ્થાનિક સદસ્યોએ તેમના પોતાના વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી પાણી ન મળતું હોવાની રજૂઆત કરી પાલિકાના સદસ્યો સહિત મુખ્ય અધિકારીઓનો ઘેરાવો કર્યો હતો. જોકે રહીશોની ઉગ્ર રજૂઆતને પગલે પાલિકા સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેંધણી આપી હતી, ત્યારે સ્થાનિક મહિલાઓનો ગુસ્સો ઓછો થયો હતો. નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત પાલિકા શાસકોએ હાથમાં ઝાડુ લઈ ફોટો સેશન કરાવ્યું હોવાની પણ લોકચર્ચા વહેતી થઈ છે. આમોદ પાલિકા શાસકોનો પાણીનો મુદ્દો ઘેરાવ કર્યા બાદ સફાઈ કામદારો દ્વારા આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સફાઈ કરી હતી, ત્યારે પાલિકાના ભાજપના સદસ્યોએ હાથમાં ઝાડુ લઈને જાણે ફોટો સેશન કરાવતા હોય તેમ સફાઈ કરી હોવાની લોકચર્ચા પણ વહેતી રહી હતી અને પાંચ જ મિનિટમાં કાર્યક્રમ પૂરો કર્યો હતો.
શું નામ તમારું?
ઇરફાન પ્રવીણસિંહ રાણા.
શું થયું હતું આજે?
આજે અમારે છેલ્લા પાંચ દિવસથી વોર્ડ નંબર પાંચમાં ગરાસિયાવાડ, દરબારી ટેકરો, લાલ બાપુની દરગાહ પાસે અમારા ઇલાકામાં પાણી જ આજે પાંચ દિવસથી આવતું નથી. વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેના કારણસર પબ્લિકે આજે બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ, છેલ્લા પાંચ દિવસથી નળ પર ટીપું પાણી આવ્યું નથી. હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લેમ છે, તે મોટરનો પ્રોબ્લેમ આજે પાંચ દિવસથી સોલ્વ નથી થયો. હવે આજે અમને બાંયધરી આપેલી છે કે ભાઈ, આજે અમે પાણી ચાલુ કરીશું. હવે આજે જોઈએ છે, અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા.
કોનો કોનો આ બાબતે તમે ઘેરાવ કરેલો ત્યાં આગળ?
ત્યાં આગળ અમારા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન હતા, અમારા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પણ હાજર હતા. અને અમને આજે પાણીનો જવાબ આપેલો છે. સાંજ સુધીમાં અમે જોઈએ છે કે પાણી આવે છે કે નથી આવતું.